Good morning, જય શ્રી કૃષ્ણ. ન્યૂ બ્લોગમાં welcome છે. કેમ છો બધા? I hope બધા મસ્ત મજાના હશો. આજે તો સન્ડે છે, તમારા માટે ફન ડે, પણ મારા માટે આજે વર્કિંગ ડે છે. આજે dhoraji મારી એક ઇવેન્ટ છે, તો ત્યાં હોસ્ટ કરવા જઈ રહ્યો છું એન્ગેજમેન્ટ. સાંજે 5 વાગે છે. સો અહીંયાથી 9:30 થઈ ગયા છે અને મને લાગે છે જો ગોંડલમાં ટ્રાફિક નડશે હાઈવે ઉપર તો કટોકટી ટાઈમે પહોંચીશ એવું લાગે છે. ત્યારે 2 કલાક તો એડવાન્સમાં નીકળું છું, પણ જોઈએ શું થાય છે. ઓકે ગાઈસ, ચાલો તો બ્લોગમાં બન્યા રહ્યો, મજા આવશે. કાલનો બ્લોગ ના જોઈએ તો જોઈ આવજો. મારી લાઈફની ફર્સ્ટ ઓફિશિયલ મેં જે ઇવેન્ટ હોસ્ટ કરી હતી હલ્દી અને ગરબાની, સો કાલના બ્લોગમાં છે, બહુ મજા આવી હતી. પણ એના પહેલા આ બ્લોગ જોજો, મજા આવશે. મમ્મી જો તૈયાર થઈ ગઈ છે, કારણ કે મમ્મીને બી સોસાયટીમાં મેરેજમાં જવાનું છે. આજે ગરબા છે ને,
શ્રીમત છે અને રાતે ગરબા. અત્યારે શ્રીમત છે
તો કહેતા શ્રીમત છે એ જ ઘરમાં, ઓકે, અને રાતે ગરબા છે.
મોટી બાઈનો. રાતે ગરબા, કાલે સવાર માંડવો અને સાંજે જાનમાં જવાનું.
ઓકે, સો જો મમ્મી તૈયાર થઈ ગઈ છે મસ્ત એની કુર્તી ડ્રેસ પહેરીને, પપ્પા રેડી થાય છે અને હર્ષિલ અહીંયા રેડી છે.
બે દિવસ અમે.
Boy ready?
Ready.
આજે હર્ષિલને સખત ડ્રાઇવિંગ કરવાનું છે અહીંયાથી dhoraji અને dhorajiથી અમદાવાદ.
હમ.
વિચાર છે કે દેરડી જઈને બાની તબિયત પૂછી લઉં. સો જોઈએ કેવો ટાઈમ રહે છે, કારણ કે રાતે લેટ થઈ જશે ને કાલે સવારે પાછી હજુ એક ઇવેન્ટ છે. સો મારે અમદાવાદ ટાઈમે પહોંચવાનું છે, ગાંધીનગર જવાનું છે. તો ગામડે જાઉં છું કે નહીં એ તો ત્યારે કેટલા વાગે ઇવેન્ટ ફિનિશ થાય છે એના ઉપર છે ફંક્શન. સો બન્યા રહ્યો બ્લોગમાં, જો હશે તો બાને મળી લઈશ. ઓકે, નહીં તો પછી ક્યારે પાછું મારે કદાચ નેક્સ્ટ ટુ નેક્સ્ટ વીક જુનાગઢ જવાનું છે ત્યારે મળી લઈશું. ચલો ગાઈસ, ચલો થોડા અમે આગળ પહોંચ્યા હતા અને ફાસ્ટેગ ભૂલી ગયા હતા, તો પપ્પા જો ફાસ્ટેગ દેવા આવ્યા છે.
કેટલી મિનિટમાં આવી ગયો?
15 મિનિટ.
ગમ ગમાટી આવ્યો, ઉડાડતે આવ્યો બાઇક પણ.
10 મિનિટ થઈ. હે,
હવે શાંતિ જ જાજો ધીમે.
અંદરથી આવ્યા, રિંગ રોડ થી આવ્યા?
શોર્ટ રસ્તે ગલીઓમાં થઈને ગમગમાટી.
ચાલો તો પપ્પા નીકળીએ હવે, ફાસ્ટેગ ભૂલી ગયા હતા, બહુ લેટ થઈ ગયું છે,
શાંતિથી જાયજો, ટ્રાફિક નહીં હોય આજ બહુ, રવિવાર છે ને એટલે
નહીં ટ્રાફિક.
10:15 થઈ ગયા. હાલો હાલો નીકળીએ હવે ને. ચાલો કઈ નહીં, હાલો જય શ્રી કૃષ્ણ.
શાંતિથી આગજો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
ચલો તો અમે આવ્યા છીએ નાસ્તો કરવા માટે, ભજીયા પકોડા મંગાવ્યા છે. સી હવે ત્યાં સુધી મેં ડ્રાઈવ કરી જેટલી થતી એટલી. હવે હું સૂઈ જઈશ અને હવે ડ્રાઈવ કરશે હર્ષિલ, dhoraji પહોંચાડશે મને. થોડી ચા બા પી લે, કોટો ચલાવી લે પછી. ચાલો ચલો અમે પહોંચ્યા dhoraji અને આ dhoraji મહાન હસ્તીને મળવા આવ્યા છીએ. આ મહાન હસ્તી અહીંયા આવી ગયા છે, લીંબાડ કંપનીના આપણા માલિક છે.
માલિક બાલિક નથી હો અમે કઈ.
આ dhorajiની મોટા મોટું કહેવાય ને કે નામ, પૈસા સૌથી વધારે dhorajiમાં અમની પાસે છે. હાલો તો મળી લઈએ મિત્રને, પછી આપણે કન્ટિન્યુ કરીએ.
પધારો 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 પધારો.
કેમ છે?
બસ મજા મજા, આવો.
મોજ ને? ચાલો આનંદ સીધા dhoraji. બહુ બહુ લાંબા ટાઈમ પછી મળ્યા નહીં? કેમ છે?
High class.
તો આ છે dhorajiની શેરીઓ અને આ છે dhorajiના ભોમિયા.
હે.
તમને dhorajiનું ફેમસ પાન ખાવા લઈ જાય છે. હાલો નક્ષ પાન. સામે જો મનહરમાં ખાધું, ત્યાં લસણિયા બટેકા ખાધા, પછી સેવપુરી ખાધી, દહીંપુરી ખાધી, હવે પાન ખાવા આવ્યા છીએ. તમે પાન લીધું છે, દેખાડ દો. dhorajiનું ફેમસ નક્ષ પાન.
કોણે કોણે પાન ખાધું છે dhorajiમાં અહીંયા કહેજો, અને આવો તો અહીંયા પાન જરૂર ખાજો. મસ્ત એકદમ ફાઇન છે, મૂડ તમારો એકદમ ફ્રેશ થઈ જશે. કેટલા વર્ષથી બનાવતા હશે?
હા, બાપ દાદાના વખતથી બનાવે.
બાપ દાદા વખતના. ઓહો. ચલો તો આપણે આવી ગયા નક્ષ પાનની અંદર. dhorajiનું ફેમસ પાન કેટલા વર્ષોથી છે?
65 years.
65 યર્સથી. ઓહો, ચોથી પેઢી.
ચોથી પેઢી.
તમે આગળ વધવાની છે ને?
હો, વચ્ચે વચ્ચે વચ્ચે
વધશે ને? વાહ. હે, આવી ગયો. વાહ. તો જેટલા dhorajiથી જોતા હશે, ઘણા બધા ખાધા જ હશે, જે રહેતા હશે બધા ખાધા જ હશે. dhoraji આવો તો એકવાર નક્ષ પાનમાં જરૂર આવજો. આપણે ગેલેક્સી ચોક આવે એના પહેલાં જ આવી જાય ચોકમાં, મનહર ભેલની સામે.
મનહર ભેલની સામે.
તો ચાલો કેવી રીતે મેકિંગ છે એ જોઈ લ્યો. બધું જાતે જ બનાવવાનું, બધું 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 હોમમેડ.
હો, હોમમેડ, બધું હોમમેડ. હોમમેડ.
આ કયા પાન છે? કે કેટલી કેટલી તમારી પાસે વેરાયટી છે?
પાનમાં તો જાજી બધી વેરાયટી છે.
આ શું છે?
એનો ફ્લેવર છે.
આ તો કોઈ વધારે આપી દીધું એટલે. નહીં, વધારે નહીં, ઓછું કરો એમ કહું છું. બસ. કે ફ્લેવર છે શેનો?
હમ ના, અલગ વસ્તુ છે.
ગુલાબ.
અમારું પોતાનું પ્રોડક્શન છે.
મોઢામાં જતા ક્યાં જતું ખબર જ ન પડી. રોજના કેટલા પાન જતા હશે?
હિસાબ તો નથી, એનો ગણતરી બધી કરતા નથી. હાલે કુદરત ચલાવે હાલે.
નહીં નહીં, સરસ સરસ. મેં તમારું પાન રાજુભાઈ છે ને 7 વર્ષ પહેલા મને ખવડાવ્યું હતું અને મને યાદ આવી ગયું કે અહીંયા પાન ખાધું હતું.
એક ટેસ્ટ છે ને, એમાં ફરક છે.
એ સેમ ટુ સેમ ટેસ્ટ. સરસ સરસ. જો આ રીતના પાન બને. રાજુભાઈ કીધું હમણાં ફ્રીજ ભરાઈ જશે અને સાંજે ખાલી થઈ જશે, હે ને?
હા, હજી સાંજે પાછા બનશે.
ચાલો, મજા આવી.
ચાલો, thank you, thank you.
ચાલો, thank you. ચાલો, તો મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં કે હું એક સાદો સીધો હસતો અને ખેલતો માણસ છું. કોઈક હસાવે તો મને હસતા આવડે, કોઈ પ્રસંગમાં મને તાલી પાડતા આવડે. એ આવી રીતે બોલવાનું. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા. મસ્ત પ્રેમથી બોલાવો. શું નામ છે એમ? શું કહો? શું કહો છો?
ના ના,
તો એમાં હું લે ઉંમર જો પ્રેમમાં ઉંમર જોવાય ના જોવાય. જો આ પ્રેમ જાય ગયો ને, આવું પાછો ત્યાં આવું.
વાળા છે બધે.
પ્રેમમાં પીએચડી કે બધી રીતે. ચાલો બોલો.
ચાલ આવી આવી જાવ, એટલો આગ્રહ છે.
નો પાછો નો પેડો આવી જાય. તુમ કહો તો સોને કા હાર લા દઉં. અરે બોલવામાં શું જાય છે, તમે બોલો ખાલી. આ ભાઈ તો બોલતાય નથી. બોલો, એટલું મોંઘું સોનું છે, ફૂલોનો હાર પડી જાય, બરાબર? ચાલો, તુમ કહો તો સોને કા હાર લા દો.
યાર, તમે પાછું એક ચાલુ કર્યું રોને.
એક કામ કરો, નીચે બેસી જાઓ.
નો કરે, નો કરે.
તુમ કહો તો સોને કા હાર લા દો.
તુમ કહો તો તમારી ફેવરિટ કાર લા દો.
તુમ કહો તો તમારી ફેવરેટ.
થોડું જોરથી, થોડું એમની સામે જઈને બોલવાનું છે.
તુમ કહો તો તેરી ફેવરેટ કાર લા દો.
વાહ વાહ કરો. તુમ કહો તો સોને કા હાર લા દઉં, તુમ કહો તો તમારી ફેવરિટ કાર લા દઉં.
તુમ કહો તો સોને કા હાર લા દઉં, તુમ કહો તો સોને ફેવરેટ કાર લા દઉં.
સિર્ફ તુમ હા કહો,
સિર્ફ તુમ હા કહો,
તુમ્હારી જૈસી દો ચાર ઓર લા દઉં.
તુમ અરે યાર, આ બીજું તો હે.
ચાલો, આ ક્યુટ કપલ માટે તાલીઓ તાલીઓ થઈ જાય. દાદીની સ્માઈલ જોઈને એક લાઈન બોલું છું કે આપકી મુસ્કુરાહટ સે તો મેરે હોશ ઉડ ગએ, કે આપકી મુસ્કુરાહટ સે મેરે હોશ ઉડ ગએ, मैं होश में आने ही वाला था कि आप फिर मुस्कुरा दिए. સૌથી વધારે ઝઘડો કઈ વાત પર થયો? આપણે ખબર નાના હતા ત્યારે રાઈમ આવતી, મછલી જલ કી રાની હૈ, જીવન ઉસકા પાની હૈ, હાથ લગાઓ તો જલ જાએગી, બહાર નિકાલો તો મર જાએગી. હવે મોટા થયા ને તો એ જ રાઈમ છે ને ચેન્જ થઈ જાય. સગાઈ થઈ રહી છે, પછી જલ્દી લગ્ન થશે, એટલે તમારા માટે ઘણું ચેન્જ થશે. શું ચેન્જ થશે ધ્યાનથી સાંભળજો અને બોલજો. ઓકે? અમીષા ઘર કી રાની હૈ,
હમેશા ઘર કી રાની હૈ,
કરતી અપની મનમાની હૈ.
કરતી અપની મનમાની હૈ.
થોડું જોરથી બોલો દીપભાઈ, અત્યારથી ઢીલા પડશો તો કેમ ચાલશે? સૌથી મોડું કોણ ઉઠે છે? તો ત્યાંથી હવે અમીષા ઉઠે એમ કે છે. બધાને ખુશ કરવા માટે આવી રહ્યું છે એક મસ્ત ડાન્સ પરફોર્મન્સ. તો રેડી થઈ જાઓ. અને મેં જે તમને કીધું હતું કે હું જેમ સાદો, સિમ્પલ, હસતો ખેલતો માણસ છું, સારું લાગે તો તાલીઓ પાડું છું, સ્માઇલ કરું છું, તો તમે પણ તો તાલીઓ પાડવાનું રાખજો. ઓકે, ચલો, મેં dhorajiમાં ફંક્શન ફિનિશ કરીને અત્યારે જાઉં છું બાને મળવા માટે દેરડી. સો વ્લોગમાં બન્યા રહ્યો. અત્યારે તમને બાને મળાવું છું અને ત્યાંથી પછી નીકળીશ અમદાવાદ માટે, કારણ કે કાલે ગાંધીનગરમાં આપણું ફંક્શન છે. જો બાપુજીનો ફોન આવી ગયો, કારણ કે બાપુજીને એમને લઈને મારે જવાનું છે અમદાવાદ. સો ચાલો જઈએ અને બાને મળીએ. બા મસ્ત ખુશમ ખુશ થઈ જશે, બસ ખાલી બા રડવા ના જોઈએ. ઓકે, ચાલો ચલો, અમે દેરડી પહોંચી ગયા છીએ. વાહ,
હા, અરે હું તો હજી અહીંયા છું.
બિચારા થાકી જવાના છે છોકરાઓ.
વાંધો નહીં.
અહીંયા હુઈ જાવ ને ઉઠીને સવાર વહેલા વહી જાજો 4 વાગે.
મારી મોટું જોઈ લે બા મારા નહીં ઉઠાડતો.
પછી
દદુ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
બસ મજામાં.
કેમ જાગો, હજી સુધી જાગો છો?
આ હું હે
એ તો બગાડી ને એટલે પછી કાઢી નાખી.
એવું કીધું?
વાળું તો બગાડી હતી.
હા, વાળ બગાડી.
એટલે મેં કીધું હવે નીચે કટ મારી દીધી હતી હાવ.
હા,
રેડી?
તો
માડી હુઈ ગયા અત્યારે?
પ્રોગ્રામ કેટલા વાગે પત્યો હતો?
જાગ્યાસ બા?
ના ના, હું તો તમે
ના ના,
तुम्हारे हवाले वतन साथियों।
વાંધો નહીં, તું તારા હમ હાચવી લેંગે બાબા હિન્દી હો, હમ હાચવી લેંગે.
ओके, सो जाओ, अभी हम निकलते हैं। वो मेरे को पनवेल पहुंचना है।
ના ના,
એ હવે તારે છે ને એક વસ્તુ રાખવાની, આવી રીતે જ્યારે દૂર આવ્યો હોય ને ત્યારે પછી દિવસે તું નહીં રાખતો, મહેરબાની કરીને.
એ મારે હવે એવું જ કરી દેવું છે.
હા,
આમાં કેવડી
ઓ
મેં
ભેજા મારી ગયા ખબર?
તો
તાર મમ્મીને શું કીધું તું?
તો આ દોડા દોડી આ કેવડી થાય પણ ખબર છે તબિયત
ડ્રાઈવર ડ્રાઈવર
એટલે હવે નેક્સ્ટ ટાઈમ નથી રાખવું.
હા ભણ, આપણે નહીં જ રાખવાનું.
હે
5. હા, સાચી વાત છે ને.
ચાલો. શું થયું, શું થયું બા? અરે કાંઈ ન થાય, હમણાં સારું થઈ જવાનું આપણે, કાંઈ નથી થવાનું આપણને. અહીંયા આવી જ છે ને બધા.
હર્ષી લ્યો હોતે.
જો હર્ષિલ.
આ રહ્યો હર્ષિલ.
ચલો, અહીંયા ચા પીવા ઉભા રહ્યા છીએ અમે. અહીંયા વિછેમાં મસ્ત ચા બની રહી છે.
ઠંડી છે થોડીક.
વાહ હા વાહ,
ધુવાડામાં કઈ દેખાણું નહીં.
દેખાઈ ગયો ચા જો, ગજબ. વિછિયા પહોંચ્યા છે, પહોંચતા હજી 5 વાગી જશે. 5 વાગી જા.
તો ભંજન રેસ્ટોરન્ટ માર્કેટિંગ યાર્ડની સામે,
ચલો ગાઈસ, ટ્રકો અને અમે હા.
માર્કેટ યાર્ડની સામે.
ઓકે ગાઈસ, ચાલો તો વાગ્યા છે 4:30 અને પહોંચી ગયો ઘરે. અવાજ ફૂલ ટુ બેસી ગયો એવું લાગે છે મને. તો અત્યારે ગરમ પાણી પીવું પડશે, કારણ કે કાલે હજી 2 દિવસ કન્ટિન્યુ ઇવેન્ટ છે અને પછી ડાયરેક્ટ 24 છે. સો 24 તો ઇશ્યુ નહીં, પણ કાલે અને પરમ દિવસ સાચવી લેવાનું છે. સો ચાલો, થઈ ગયો છું મસ્ત, સુઈ જાઉં છું. કાલે મસ્ત ફ્રેશ ઉઠીને ફરીથી જવાનું છે ગાંધીનગર. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે લોકો બ્લોગ શેર નથી કરતા, સો પ્લીઝ ગાઈસ શેર કરો. ઓકે, વધારે નથી બોલાતું મારાથી. તો ચલો મળીએ કાલે એક મસ્ત મજાના બ્લોગ સાથે. ત્યાં સુધી ખુશ રહેજો, ખુશ રહેવા દેજો. જય શ્રી કૃષ્ણ.